હરેક મેળાની શાન છે ભાઈ, રાધે શ્યામના ગોલા. તો કોને કોને ખાધા કમેન્ટ કરજો. બાકી અમે પાછળ ભાઈ ટ્રેન આવી ગઈ છે અમદાવાદની એક્સપ્રેસ, કોઈને બેહવું હોય તો. તો એમની ચાલુ જ છે ભાઈ, બંધ થઈ ગયો ભાઈ, પાંચ મિનિટ નથી ફેરે એવો સો રૂપિયા ટિકિટ છે ભાઈ. અરે ગલગલિયા તો ખાવા માંડ્યા. આવતા તો હવાઈ ગયું વાલા, હવે નીચે કેમ જાવું?
बस हवा निकल गई।
તો કેમ છો મિત્રો, મજામાં? I hope તમે મજામાં જ હશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા નવા Vlog વિડીયોમાં. ભાઈ આજે છે સત્તર તારીખ અને રવિવાર. રવિવાર હોય એટલે કહેવાય ને કે સન્ડે ફન ડે, આજે મોજ મસ્તી કરવાનો દિવસ હોય. તો આજે આપણે મોજ મસ્તી કરવા જવાના છે ભાઈ Jamnagar ના લોક મેળામાં. જે જન્માષ્ટમીનો મેળો ચાલુ થવાનો હતો એ ફાઇનલી ચાલુ થઈ ગયો છે. બે ચાર દિવસ મોડો થયો હતો પણ મારી પાસે ટાઈમ નહોતો, એટલે પછી કીધું હાલો આજે રવિવાર છે ને આજે આપણે જઈને મોજ મસ્તી કરી આવીએ અને તમને પણ મારે હારે લઈ જવાના. ભાઈ હું એકલો હું કામ જાઉં, તમારે મારી જોડે આવવું પડે ને તો તમારે બોરિયા બિસ્તરા બાંધી લ્યો. મેળામાં જવાનું છે, બે પાંચ રાઈડોમાં મસ્ત મજાની જે છે એમાં બેસી લેશું. પણ એ પહેલાં એ કહી દઉં કે ભાઈ બહાર વરસાદ જેવું માહોલ છે, વરસાદ થોડો થોડો આવે છે, તો ત્યાં જઈને હવે પરિસ્થિતિ પહેલાં જોવી પડશે કેવી છે, પછી રાઈડું બેહવાનું વિચારવું જોઈએ. બાકી મેળામાં જવાનું છે તો ડાયરેક્ટ મળીએ ગ્રાઉન્ડે, ખોટો ટાઈમ વેસ્ટ કરવો નથી, ડાયરેક્ટ પહોંચી જઈએ.
A few minutes later.
ભાઈ હું અને મારો મિત્ર રાજવીર અત્યારે છે ને જઈ રહ્યા છે મેળાની મજા માણવા માટે. જવાનું તો કાલ, પણ આજે અચાનક પ્લાન બની ગયો. કે પાછળ છે ને અહીંયા છે ને પાર્કિંગ છે ભાઈ, ગાડી કોઈ લઈને આવ્યું હોય તો એનું, અને આગળ છે ભાઈ મેળાનો જવાની શરૂઆત. અને પબ્લિક બહુ છે ભાઈ, આજે રવિવાર અને રવિવારના દિવસે ટ્રાફિક તો હોવાની જ છે ભાઈ. અને મેળો ભાઈ થોડોક લેટ ચાલુ થયો હતો એટલે પબ્લિક ભાઈ ઊંઘને આવી છે. બે દિવસ પહેલા મેં વિડીયો જોયો હતો તો કીધું હાલો મેળામાં જઈએ અને તમને બતાવી દઈએ કે કેવો હોય Jamnagar નો મેળો. આગલા વર્ષે બતાવ્યો હતો પણ આ વર્ષે ફરીવાર બે હજાર પચીસનો મેળો તમે જોઈ લો. આગળ ભાઈ પોલીસનો બંદોબસ્ત ને બધું છે ને આગળ મેળો તો જોરો જોરો દેખાય છે. લાઇટિંગ એ ચાલુ થઈ ગઈ છે. આપણે બે વસ્તુ જોતી હતી, દિવસે આવી જવો છે ને રાતે આવી જોઈએ, તો એ ટાઈમે આવ્યા હતા. અને સાત રસ્તાવાળો રસ્તો આખો જામ કરી દીધો. જોવો તમે, બેરિકેશન મારી દીધું છે, આમ આગે સર્કલ છે, બધું પેક થઈ ગયું છે. અને અમે ભાઈ અમારી એન્ટ્રી લઈ લીધી છે, ગાડી આગળ પાર્ક કરીને આવવાનું, બાકી જવા નહીં દે. તો આ બસનું શું થતું છે રાજવીર? અહીં બસ સ્ટેશન છે ટેમ્પરરી, એનું શું થતું હોય?
એની પાર્કિંગ મારા ઘરે.
પાર્કિંગ નહીં, એને નીકળવું ક્યાંથી?
મારા ઘરેથી.
જો ભાઈ સામે ધીરી ધીરી મેળો દેખાય છે આપણને. તો કે આગળ આપણે બતાવ્યો હતો પણ જ્યારે મેળો બંધ હતો, પરમિશન નહોતી મળી, હવે મળી ગઈ છે અને મસ્ત ચાલુ થઈ ગયો છે. તો ટ્રાફિક તમે જુઓ ખાલી. ભાઈ ભાઈ સાંજના હાથ વાગી ગયા તો હાલો ભાઈ હડાહડી જાય, ટાઈમ બહુ ઓછો છે. એક બાજુ મેળો છે ને આ બાજુ એક એસટી નું બસ સ્ટેન્ડ છે. થોડીક આમ મુશ્કેલી થતી છે, આમ ફરીને જવું પડતું છે બસને. અમારે અહીં મુશ્કેલી થવાની, જો અહીં પાણી ભર્યું છે ને સામે ગેટ છે એટલે આમ બાજુમાં થઈને જવું પડશે. જો ભાઈ Jamnagar મહાનગરપાલિકા લોકમેળો બે હજાર પચીસ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો હાલો સ્વાગત કરે તો આપણે અંદર વૈયા જઈએ.
રાજવીરભાઈ, આ Jamnagar મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે, તમને કેવું લાગે? સારું લાગે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સાલા કુછ બોલ નહીં રહ્યા છે. હવે આપણી એન્ટ્રી લઈ લઈ અહીંથી. ભાઈ અંદર ગીત વગડે અને પબ્લિક કાયદેસરનું છે એટલે અવાજ આવે કે ન આવે ખબર નહીં, ફરી લઈ. હવે આ બાજુ બધી રાઈડું છે ને આ બાજુ બધું ખાવા પીવાની બધી સ્ટોલ છે અને પબ્લિક બહુ છે, રવિવાર છે ને એટલે જો તમે. હાલો આપણે આ પબ્લિકમાં હારે હારે મળી જાય ને થોડુંક રખડી લઈએ. જો અહીંયા બ્રેક ડાન્સ છે, આ કંઈક નવી એક રાઈડ આવી છે, ઉપર જાય નીચે આવે વળી. આ એક હોડકું છે, એક હોડકું આમ છે, આમ અમે મોતનો કૂવો છે, બે ચકડોળ, એક પાછળ એક અહીંયા, અને આ બધા સ્ટોલ છે અને આ બધું પબ્લિક છે. તમને કઈ ખબર નહીં હોય તો ભાઈ ઠેલો ભરીને પૈસા લઈને આવ્યા છે. જો આમાં ઠેલામાં પૈસા ભર્યા છે અને બધી રાઈડું બેસી લેવાનું છે હો હો વાર, પણ વરસાદના કારણે એવું લાગે છે કે થોડુંક આમ મજા નથી આવતી. પબ્લિક જોવો ભાઈ, અને કાદવ કીચડ થઈ ગયો હોય તો ઘણા નીચે બેઠા છે પાથરી પાથરીને. બાકી ચકડોળ ચાલુ થઈ ગયા છે, અમુકમાં લાઇટો ચાલુ છે. હવે અમે નક્કી કરીએ કેમાં જઈએ, જવું હોય જવું, બાકી તો અમે રખડશું ખાલી. બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે અને આપને એક બ્રેક ડાન્સમાં મજા આવે ખાલી. નવી રાઈડ ચાલુ થઈ ગઈ છે અને ઉપર જાય છે. આમાં કોની હારે બેહવું છે ભાઈ? બેહવું છે ભાઈ તારે? મજા આવે છે? ઓહો, આમ જોઈ લે, આખું હોડકું આમ ઊંધું કરી નાખતા કેવી મજા આવે ભાઈ. જ્યાં નવી રાઈડ આ વખતે આવી છે, ઘણા વર્ષો પહેલા આવતી, હવે પાછી હમણાં આ વર્ષે પાછી આવી છે. જો ઉપર જાય છે અત્યારે, આમ સાઈડમાં બધાને બિહાર અને ઉપરથી નીચે આવે ભાઈ. આ તો બહુ નીચે છે, બાકી ઘણી આનાથી ઊંચી પણ આવે. આ ચકડોળે હાલે છે ને, આ નવું ચાલુ થઈ ગયું, લાઇટો બાઇટો હમણાં બંધ હતી, ફરતો તો પણ લાઇટો હમણાં ચાલુ થઈ. અને અમે બેક ડાન્સ છે, એક અહીંયા છે, એક ઓલી સાઈડ પણ છે. મેળામાં એને બધી પબ્લિક આ બાજુ છે. જો આ બાજુ અમે આવ્યા ને તો અહીંયા પબ્લિક જો ભાઈ, અહીંયા હમાતી નથી, અહીંયા એટલી બધી નથી આમ દેખાતી, પણ આ બાજુ વધારે. અને પીજીવીસીએલ વાળા અહીંયા લાઇટ બાઇટ જવાનો કઈ પ્રોબ્લેમ નથી. જો અમે પીજીવીસીએલ વાળાનો સ્ટોર છે, અમે કેમ્પનું છે, બધાયનું છે ભાઈ. એટલે કઈ બીજી મેડિકલ ઇસ્યુ આવે તો વાંધો આવે નહીં. અને અમારા ભાઈ અહીં નિરીક્ષણ કરવા આવ્યા છે કે ભાઈ મેળામાં કાલે કઈ રાઈડમાં બેહવું. અત્યારે ખાલી એમ જોવા આવ્યા હતા, આવું નહોતું, કાલે આવવાનું હતું, પણ આજે આવી ગયા તો કીધું જોઈ લઈએ કે ક્યાં શું છે. જો ભાઈ આ બાજુ ખાણી પીણીના સ્ટોલ છે ભાઈ, જે તમારે ખાવું હોય પાઇનેપલ ને ખીચું ને ઢોકળા ને વેફર બેફર જે ખાવું હોય ને આ બાજુ બધી રાઈડું છે. જોઈ લે ભાઈ, ભગડાટી બોલાવે છે. ચાલો આપણે નીકળી જાય થોડા ઓલી બાજુ બહાર. પણ સામેથી ને પ્રદર્શન ગ્રાઉન્ડ ની શરૂઆત થાય ત્યાંથી લઈને આ બધી રાઈડું છે ભાઈ. અને આ બાજુ બધી રાઈડું રિપીટ થયા કરે. અને ઓલી સાઈડ છે ને નાના છોકરાઓની રાઈડું છે જો આમ ઓલી સાઈડ. અને આ બાજુ બધી શોપિંગ છે. તો હવે આપણે શોપિંગ તરફ જઈએ કે ત્યાં શું મળે છે. આ તો બધું જોઈ લીધું. એમ જુઓ તમે ખાલી બધા પબ્લિક છે ને બેસવા માટે આવી જોઈ લે. અને આ બાજુ બધું છે ભાઈ, કોઈનો કઈ ખોવાઈ જાય ને તો પછી કમ્પ્લેન કરી દેવાની, લાઈટ એનાઉન્સમેન્ટ થઈ જાય. અને બાકી પબ્લિક જો ભાઈ મોજ કરે ભાઈ, આ બધી રાઈડોમાં બેઠી છે અને આ બાજુ બધા નીચે બેઠા બેઠા મોજ કરે. તો આવું કઈ છે Jamnagar ના.
કહેવાય ને કે અડધું Jamnagar આવી ગયું અત્યારે રવિવારના દિવસે. કાલે કદાચ ખાલી ખમ હશે ભાઈ. ગરમી ભાઈ થાય છે અને વરસાદના કારણે બહુ મજા ન આવે, પણ આ બધા લોકોને કેમ મજા આવતી છે ખબર નહીં, બધા નીચે બેસી ગયા. વરસાદ હોય ને મેળો હોય ને મજા ના આવે કાંઈ, પણ આમ હાલે રાખે થોડું થોડું. અહીંયા ભાઈ જો કોઈને કંઈક મગાવવું હોય પાન નહીં છે જો, અને અહીંયા બધું રમકડા ને એવું મળે ભાઈ. કોઈને લેવું હોય, નાના છોકરા જેવો હોય તો આપણે ફોન કરજો, આપણે લઈ લેવું. ચપ્પલ એ મળે. રાજુ એટલે ચપ્પલ લેવા હતા ને, ક્રોક્સ ક્રોક્સ હે આમ જઈને આમ નીકળી જાય હાલ બારા ભાઈ. જોઈ લીધું મેળો, જોઈ લીધો ભાઈ. મોબાઈલના કવર મળે પચાસ રૂપિયાના, સો રૂપિયાના ટફન ગ્લાસ ને. હે અને એને ફાયરની ગાડી છે જો ભાઈ, કઈ આગ બાગ લાગે તો અગ્નિશામક યંત્ર પણ રાખેલું છે. અને અહીંયા બધા રમકડાના નાના સ્ટોલ છે ને, અહીંયા આપણે કવર જોઈ લઈએ, મળે તો આપણું. કદાચ મળશે તો નહીં, કારણ કે આપણો બહુ એવો ઇમ્પોર્ટન્ટ નથી ને. નો છે ને ભાઈ, તારો ફોન બનાવેલો હોય, હાથે બનાવેલો હોય, એનું કવર મળવું બહુ મુશ્કેલ છે, આપણે હાથે બનાવવું જોઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
બધું ભાઈ અંદર જવાની જગ્યા નથી ભાઈ, એટલું પબ્લિક છે ભાઈ. જો બે વચ્ચે એટલો રસ્તો એમ ફૂલે ફૂલ આવે. તો અંદર અમારે તમને બતાવવા માટે શું જવું, અંદર કઈ બીજું બતાવવાનું નથી, પણ આવો બધું સ્ટોલ છે રમકડાના અને કવર ને આ ને તે ને ચપ્પલ ને બૂટ ને આ ને તે બધું મળે. અહીંયા આપણે કઈ લેવાનું હોય નહીં. તું નિરાશ થામાં, તને રમકડું લઈ દે. હાલ કયું રમકડું? જેસીબી લેવું હોય, ભાડા કરવા જેસીબી લેવું હોય, આમ જો રિક્ષા લેવી લઈ લે તું, ખાલી હાથ મૂકી તને લઈ દઉં. છોકરાને સમજાવી દીધું કઈ લીધું નથી રમકડું. અને ભાઈ અડધી કલાકમાં આપણે બહાર નીકળી ગયા ભાઈ. અંદર કઈ બીજું છે નહીં, આમ મજા ન આવી આજ વરસાદના કારણે. તો આપણે બીજા ગેટેથી આપણે એક્ઝિટ લઈ લઈએ. મારે એને એક ભાઈ પાસે પૈસા લેવાના એ મળી ગયા. હે પૈસા દે, પાંચ પાંચ હજાર રૂપિયા દે ભાઈ, કાલ તું જુગારમાં હારી ગયો, પૈસા લાય યાર. તને ક્યારનો ગોતું હું? અમારા પિંગુલભાઈ મળી ગયા ભાઈ, જે અમારા હારે કામ કરે છે. આની અંદર છે ને અમે પૈસા ભરીને ગયા હતા મેળામાં, પણ એક રૂપિયો વાપરો નથી, કારણ કે અંદર છે મજા નહોતી આવી, એમ નીકળી ગયા પૈસાનો ઠેલો ભરીને પાછા બહાર. કાલે પાછા આવશું તો પાછો વીડિયો બનાવશું રાઈડમાં અને એમાં બેસશું. તો આજે કઈ બેઠા નથી, પબ્લિક બહુ હતું ને એટલે.
The next day.
ભાઈ આપણે અત્યારે આવી ગયા છીએ પાછા એકવાર Jamnagar ના મેળામાં. હું ને અમારા ભાઈબંધ જયદીપભાઈ જો માવો બનાવે છે. અને રાતનો નજારો જોવો તમે ખાલી. અત્યારે બધા ઘરે જાય છે, આ બધા પોતાના બલૂન બલૂન લઈને, અમે જઈએ છીએ હજી મેળા સાઈડ. અમે રાતનો નજારો કાલનો જોવાનો બાકી રહી ગયો હતો. બાકી પીસીઆર રખડે જો અહીંયા કોઈ પણ આડું અવળું થાય ને તો ગાડીમાં બેહારીને નાખી દેવાના લોકઅપમાં. તો હાલો આપણે અંદર જઈએ. હે હા, બાકાજીકી બોલાવવાની નહીં બીજી. હા, બાકી તમારે બીજી કઈ બાકાજીકી બોલાવી હોય તો રાઈડમાં બેસીને બોલાવવાનું, બાકી બહાર કઈ બીજું એમાં નહીં કરવાનું, બાકી ગાડીમાં ભરીને લઈ જાય. અત્યારે ભાઈ મેળાનો નજારો હોય ને એકદમ જબરદસ્ત આવે, લાઇટિંગ ચાલુ છે ને એટલે. જો અહીંયા ચકડોળ હજી આમ આખું ભરાય છે ને એટલે બંધ છે, અને માણસો આવે પછી ચાલુ કરે ને. જયદીપભાઈ ને અમારે અમારે બેને ખાલી રખડવાનું હોય. અને આ ટ્રેન જોઈ છે, બેહવાનો વિચાર છે, પણ હવે નાના છોકરા હી ને એટલે એમાં કઈ બેહાય નહીં. બાકી અહીંયા એક આ હોડકું ચાલુ છે, એના વીડિયો ઉતારી લીધા. બાકી લાઇટિંગ હોય ને એટલે ભાઈ જબરદસ્ત મજા જ આવ્યા કરે. અહીંયા એક મોતનો કૂવો હતો ને, પણ અત્યારે બંધ છે. દિવસે મોતનો કૂવો ચાલુ થાય, ઓલા વર્ષે બંધ હતો, આ વર્ષે પરવાનગી આપી લાગે. ચકડોળ છે ને ભાઈ ચાલુ થઈ ગયો છે, એકદમ મસ્ત મજાનો ચકડોળ ફરે અને ઓલો ચકડોળ હજી ઊભો જ છે. અને પાછળ ભાઈ ટ્રેન આવી ગઈ છે અમદાવાદની એક્સપ્રેસ, કોઈને બેહવું હોય તો. તે ભારત કઈ એક્સપ્રેસ ચાલુ ને ચાલુ રે, ફેરા આમ કેવાય ને ફેરા ચાલુ, અમદાવાદ અમદાવાદ
अबे जल्दी बोल कर।
Jamnagar અમદાવાદ Jamnagar ફેરા ચાલુ જ હોય. ચકડોળ બંધ થઈ ગયો ભાઈ, પાંચ મિનિટ નથી ફેરે એવો સો રૂપિયા ટિકિટ છે ભાઈ. ઓ એક મિનિટના સો રૂપિયા ભાઈ.
અને સામે ઓલો ચકડોળ તો ક્યારનું બંધ જ છે, લાગતું નથી પબ્લિક હોય કે ના હોય, એમને ઊભું છે. હવે અત્યારે Gujarat માં ટ્રેન્ડિંગમાં હાલતું ગીત વગડે ભાઈ, દિલ પે ચલાઈ ચુરિયા, કોપીરાઇટ આવી જાય એટલે વગાડવું નહીં પડે. બાકી બ્રેક ડાન્સમાં ગીત વગડે. આપણે કલાકથી આ મેળામાં આવ્યા હતા અને એને રખડી રખડીને થાકી ગયા છીએ. હવે બહાર જવાનો પાછો ટાઈમ આવી ગયો છે. ભાઈ અહીં ખાલી જોવા આવ્યા હતા કે રાતનો નજારો કેવો હોય, અને આઈફોન લઈને આવ્યા હતા સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, એટલે મસ્ત રીલ વીલ વગેરે બનાવી લીધું છે. અને મારા જયદીપભાઈએ નવો આઈફોન લીધો ને તો કીધું આ ટેસ્ટિંગ કરી આવીએ, અને ભાઈ કહેવાય ને કે કમ્પ્લીટ છે ભાઈ. મારે લેવો હોય કેદી લેવાય ખબર નહીં, બાકી મેળાના વિડીયો બહુ મસ્ત મજાના આવ્યા છે ભાઈ. મેળામાં આવીને એટલે રાધેશ્યામ એમના ગોલા જોવા મળે ભાઈ. તો રાધેશ્યામના ગોલા જો અહીંયા છે, rajkot ના પ્રખ્યાત ગોલા રાધેશ્યામના ગોલા, હરેક મેળાની શાન છે ભાઈ રાધેશ્યામના ગોલા. કમેન્ટ કરજો કે રાધેશ્યામના ગોલા મેળામાં કોને કોને ખાધા છે ભાઈ. અમે લોકો એને પાછા મેળામાં આવી ગયા છીએ અને ખાઈએ છીએ ફ્રૂટ. અને એને ભાઈ એની કમાણી તમને વાત કરું ને તો આ ચકડોળ જે ફરે છે ને, આખા ચકડોળ આખો દિવસનો એને કદાચ ચાર પાંચ લાખની કમાણી કરતું હોય. તો મને એવું લાગે કે આવતા વર્ષે આપણે ચકડોળ નાખવું જોઈએ. શું કેવું તારું હે? કારણ કે ભાઈ નોકરી ભેગું નહીં થાય. બાકી અત્યારે રાતના બાર વાગવા આવ્યો હે, પબ્લિક ઓછું થવા માંડ્યું ભાઈ. જો આપણે બીજી વાર આવી ગયા અને ભાઈ આપણે ફરી ગયા. પેલા જયભાઈ હતા અને હવે આપણે આવી ગયા રાજવીરભાઈ. હવે અમે નક્કી કરીએ કે કઈ રાઈડમાં બેહી ભાઈ. આમાંય બેહવા જેવું છે, આમાંય બ્રેક ડાન્સ છે અને આ ચકડોળ છે ભાઈ. ચકડોળથી તો આપણને બીક લાગે છે. અને અહીંયા ભાઈને કંઈક મળી ગયા છે એના મિત્ર. હોડકામાં બેહવા તો આવી ગયા, પણ આ ભાઈ મને અહીંયા પાછળ બેહારે છે અને બીક લાગે છે કાયદેસરની. જોવો તમે અહીંયા અહીંથી મેળા નજારો એક અલગ જ આવે. તો હવે ભાઈને હારે બેહવું તો જોઈએ જ મારે. અને અહીંથી જો ભાઈ મેળા નજારો મસ્ત દેખાય છે. અને અહીંયા આવવા માટેનું સાહસ કરી લીધું. હવે જોઈ શું થાય. બાવાળી હલવાઈ આના કારણે પાછળ બેઠા એ બાકી નીચે બેહવું હતું, પણ એ કે કે નીચે કોણ છે? એ ચાલુ થયું હો ભાઈ, ચાલુ થયું ભાઈ, ધીમે ધીમે ચાલુ થયું હે. ઓ આને બીક તો લાગે હે હો. ઓ અરે ગલગલિયા તો ખાવા માંડ્યા. મજા આવી ગયો ભાઈ, નેક્સ્ટ લેવલ એક્સપિરિયન્સ. ઓહો હો, ફાઇનલી ભાઈ અમારું હોડકું બંધ થઈ ગયું છે. હવે નીચે ઉતરી જાય ભાઈ. આવી ગયા છે ચકડોળમાં બેહવા ભાઈ. બહુ આમ કહેવાય ને હિંમત કરીને આવું છું ભાઈ, કારણ કે આમાં એને ફેર બહુ ચડે મને. પણ મેં કીધું આપણે ઉપરથી એક્સપિરિયન્સ લેવો હોય ને વિડીયો બનાવવો હોય તો આમાં બેસવું પડશે. જો ભાઈ હવે ઊભું રહી ગયું છે ને આપણો વારો આવવાનો છે. રાજવીભાઈ આગળ ઊભા રહી ગયા છે, આપણે બેસી જઈએ. હવે પબ્લિક ઓછું છે ને તો આમાં કોઈ બેઠું નથી, તો વધારે તો બધા એને પગ પકડી ખાલી જ છે. તો આપણે આપણી સીટ પકડી લઈ અને એક્સપિરિયન્સ લઈ લઈ. ઉપર રાજવીરભાઈ જાના હે ને ઉપર ઉપર ના આવ્યો જતો હાવ. ભાઈ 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 અમે જ્યાં પહોંચી ગયા ઉપર હો.
પૈસા વસૂલો બાપુ.
ઓ પૈસા વસૂલ હમણાં નીકળવાના હે ભાઈ, જેવા ઉપરથી નીચે જાહે ને આવતા તો હવાઈ ગયું વાલા.
मुझे अपने घर जाना है।
હવે આ ભાઈ એમ કે છે કે ઉપર આવીને આમ નામ થાય ને બીક લાગશે. બોલો, મને તો બીક લાગવાની જ છે.
કાંઈ બીક નહીં લાગે.
હે
આ તો રોજનું કામ છે અમારું.
હવે બીજું હું ભાઈ ઉપરથી નજારો લેવો તો આવી ગયા છે. જો તમે નીચેનો નજારો, અને જેટલો અમને ડર લાગતો હતો ને કે ભાઈ અહીંયા શું થાય ને આમ થાય ને કાંઈ, એટલે કાંઈ નથી ભાઈ.
અમને નહીં, તમને.
ઓલામાં જે હોડકામાં જે થયું ને એનાથી તો પચાસ ટકા નથી થયું. મજા આવી ભાઈ, દિલ ખોલીને આમ બેહીને આમ બધું આમ ભૂલાઈ ગયું હતું. અહીં જો તળાવડું છે, એ દેખાય નહીં કે અત્યારે જૂનું જૂનું બસ સ્ટેન્ડ અહીં બને છે અને આ બાજુ મેળાની રોનક ચાલુ છે. અને હવે હે ને <clears throat> public ઓછું થઈ ગયું છે. આજના બે એક્સપિરિયન્સ લેવા હતા ને ખરેખર લઈ લીધા બે એક્સપિરિયન્સ. ઓલો હોડકીમાં બેસી ગયા ને મેઇન એક્સપિરિયન્સ તો હતો આ ચકડોળમાં બેહવાનો. ઘણા ટાઈમથી બેઠો નતો, આજ બેહવાનું સપનું.
હું કરો તારી આંખ ચાલુ છે પૂરું.
ભાઈ હુડકામાં બેસી ગયા, ચકડોળમાં બેસી ગયા. હવે હે ને આ ભાઈ એવું કે છે કે સામે વળી આ ટોરે ટોરા કરી કરીને હે ને ઓલી ઊંચી નીચે થાય ને એ રાઈડમાં બેહવું.
એક વાર ખાલી
ભાઈ એમાં આપણે નથી બેહવું ભાઈ.
રાહુલભાઈ, આમાં જરાય બીક નથી લાગતી.
ના ના ના, જરાય બીક નહીં, મારે નથી કરવું ભાઈ. ચકડોળમાં બેઠો તો મને લાગ્યું કે ઉપર જેવો હલવાના, પણ ના, મારા પગાર તો કાંઈ નથી થતું ભાઈ.
બીક લાગે ને તો મારા મહિનાનો પગાર તમારો બસ.
હું એમને ખુશ છું ભાઈ, હું ખુશ છું. બાકી આમાં બેહવાનું આપણે નથી થતું. એટલે પબ્લિક બધી ઓછી થઈ ગઈ છે અને રાતના વાગી ગયા છે ભાઈ એક એક વાગી ગયો છે. હજી આમ જો બધું ચકડોળ બકડોળ બધી વસ્તુ બધી રાઈડો હજી ચાલુ છે. અમે એને ફાઇનલી આ રાઈડમાં બેસવાનું બંધ રાખ્યું છે અને અમે અત્યારે એને fruit ice cream, real fruit ice cream લઈ લીધું. એ પાછું ડ્રેગન ફ્રૂટ ભાઈ, કમલક કે ને કમલક, એ ટ્રાય કરીએ ભાઈ. બાકી બધું હવે મૂકી દઈએ, આની ઉપર ફોકસ કરીએ ભાઈ. રાઈડોની મજા માણીને અમે થોડીક આમ શોપિંગ કરવા સાઈડ જઈએ છીએ ભાઈ. આ ભાઈ અમારે છે ને એને બધું શોપિંગ કરવાનું બહુ હોય એટલે રમકડાને એવું લઈ લઈ જો અહીંથી. અને અત્યારે ભાઈ બજાર મસ્ત ખાલી છે, નકર કાલે આવ્યા હતા ને ત્યારે તો ફૂલ ટ્રાફિક હતી, અંદર જવાની જગ્યા નહોતી. જો બધી અંદર વચ્ચે જે જગ્યા એ બધી ફૂલ હતી. તમે હે ને ભાઈ આખો મેળો રખડીને શોપિંગ કરી લીધી. જો હવે હે ને આખું આ ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે. રાતના વાગી ગયા છે એક. તો હવે વિચારી છે કે આ બે દડો લઈ લીધો છે, થોડો કઈ રમી નાખીએ. જો હાલે હાલે, હું બોલ ફેંકું તું બેટિંગ કર, હાલ ચાલુ કરી દે. હવે આવું કંઈક છે ભાઈ, શોપિંગ વોપિંગ થઈ ગઈ ને મેળામાં રખડાઈ ગયું. તો હવે અહીંથી નીકળી જાય ઘર સાઈડ, કારણ કે હવે હુઈ જવું જોઈએ ને ભાઈ, થાકી ગયા છીએ. તો બસ હવે આ વિડીયોનું આયોજન કરી દઈએ.